નતું આબુ પણ કંટાળીને આવવું પડે. તો જાડું ડંફળિયું વરગાડ્યું હતું ને કારું મેચ ફોટો, પણ ખરેખર ઓણી ખબર છે હમણાં પેલાને મસ્ત આલ્યું ભાઈ ને મારા હાટું, અને મને જેમ આવું આવ્યું શીખર. હું ને હારો અને એના કરતા હું હારો છું, કંટાળેલો માણસ છું. આમ આજ સુધી હરખું હું રાખ્યું હતું, બધું રાખ્યું હતું, પણ ખરેખર એટલું જાડું એટલું જાડું બહેરું હોય આલ્યું હતું ને મને કે ખાધામાં પીધામાં મારા બધું સાપ કહી. પૈસા છે આથી લાવવાના, એના ખાવાના બાવાના, અને કાળું મેચ. ખરેખર આ બૈરું હું કેટલો દોડો છું, હું કેટલો એનો પાત્રો દેખાઉં છું, અને હવે તો વરગાડી છે તો હાચી આલ્યો, મને ટર્બો આલ્યો મોટો. વાત કરો છો છો જા. ખરેખર આમ જોવા તો મન તો આમ આમ જેવું જેવું જોવો એવું બૈરું મને મરે. અને આ એવું ભટકાવી દો ઝાડુ ભખર. હા અભિયો.
હા હા.
નહીં આપો મારું લેવા આવીએ.
પણ જેમ આમ કૂતરા પેટામાં સમજાતા કોણ છે?
ટર્બો આલ્યો તો તે મોટો જેમ.
બ્યો બ્યો બ્યો, પેલમાં બે, પેલમાં પેલીમાં બે.
નતું આબુ.
બ્યો.
ના બે હું મોસામે એવું થાય તો પણ શું કરું?
બ્યો બ્યો. મેં એ તો મહેમાન કરતા એટલે ગમે તેમ બેહવું પડે, એવું કોઈ ના હોય. ઉભા પાણી લેતો,
નહીં આપું પાણી, મારે પાણી નહીં પીવું કીધું ના.
પાણી લેતો.
હું પાણી નહીં પીવું, પાણી લાખન તો તોડી. બૈરું એક ભટકારી તો મારી જિંદગી ખરાબ કરી નાખી, આખી મારી જિંદગી બાતલ થઈ જાવ એમ નહીં.
હા ના બાતલ થઈ તમારે?
હું બૈરું આવ્યું જેવું વાલી તો બૈરું તાણે
હા ના બાતલ થઈ કેમ? તો તમે પાણી રેડો એમાં જ છો કે તાણ બધું ના પીઓ તો આકરા સમજેલા ના છો.
પાણી નહીં પીવું મારા.
એ વખત વોર નહીં રાખીને અમુક અહીંયા અહીંયા કરી દે તો તાણ એ વખત વોર રાખવી પડે ને.
શાણી એ ભાઈ મને બૈરું પણ હું જેટલો હું માણસ એટલો પાતળો છું, જેટલો દોડો છું, એ પ્રમાણે નાલું પડે તમારે.
દોરી તો કચેરી હોય છે, તાણ શું કરવાની?
તે આલ્યું તો મોટું ઝાડું ડંફળ્યું અને કાળું મેચ બલ્યાડું.
ના પણ તમારે એ વખત વોર રાખવી પડે કે
અરે મના કરતી તો કાળી કૂતરીઓ હારી, કાળી કૂતરીઓ
તે ના હોય તો એ લઈ દો કોમની ચાર પાંચ.
તારે એ લઈ તો હતી.
તમે એ વખત હંબુજી વોર રાખતા નહીં ને તમે ચાહતો સુધી તમે બખા કરે તો હા, ના કરતા મારો હળ વર ચેલો છો.
મારો કહેવાનો મતલબ એરો કે મને બૈરું ગમતું નહીં, બરોબર? એટલે છોરીને તમારી છોરીને હોવાનું રાખજો, મારા જોતી નહીં.
પણ હોય ને રાખવા ના નહીં, માર તો મારા ઘેર ખા રોટલા ખા કરજે બરાબર. પણ તમે એ વખત વોર નહીં રાઈ, એ વખત તો કે અસલ દોરીને ફટ લઈને લઈ ગયા હતા.
એ વખત તો થોડી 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 ગમતી હતી મને, ગમતી તો એની બુંદન જાણી એ ગમતી હતી, પણ ઊંધું ભટકાવી દીધું મને.
એ તો તમે તો બધો કમી થોડો કમ કારણ ઊંધું ફટકાર દીધું ને.
તાણે એ કેટલી મસ્ત હતી તે એ પેણ વળગાડી જાય પેલા કાળા કૂતરા.
એ વખત વોર રાખવી પડે. એ વખત પણ બે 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 છોડી નથી ઊભી કરી તમે કે ભલે ભલે છે. એ વખત તો કમ્પ્લીટ ડાકુ પાણી જોઈ રહ્યા હતા.
મારે જોતી નહીં, છૂટું લેવાનું કરો અમે, બરાબર?
ના ના, એ વખત તો કી મોતી જરૂર છે અને અમે તો કીધું કોલસા પડે છે, કોલસા પડે છે.
કોલસા પર જોખું નો તારા ખાવાનું એ મારા ભોન કેટલું ખાવાનું
મારા થોડી કાયમ ખાય ને ખાતી આવી ને ખા.
લાઈ લાઈ લાઈન ટાકા તેલ ચોખા બોખા બધું લાઈ લાઈન ટાકા
આ તે લાભ પડકા ના સૂચી લાવો છો તાણે જમાઈ તમે આ રીતના કરો ને આ મન નહીં ગમતું. જો
તો અને મને કમા જ રહીએ.
નકર ગોળીઓ આખા મેલામાં કાઢીને આવેલો છે તાણ,
અને હું એ કોઈ જેવું જેવું નહીં.
એ મને ખબર છે.
હા, વાત કરો છો.
જે વાત એ વાત છે. આ તો હગા હગા કઈ કોણ બોલે, એટલે સડી ગયા હતા માથે.
નતું આબુ ઘેર,
તમારા કરતી મારા પેલા તમે યાર કોઈ જાતની કોઈ દાડો મગજ મારી નહીં થઈ લ્યો.
નતું આબુ ઘેર કીધું હારું શાનું ખમું શાનું ખમું, પણ ના ખમણું એટલે મારે ઘેર આબુ ભાઈ કેવું પડ્યું.
તમારે તમારી મામો ઠેકોણું નહીં વાત તો
મારી માં કમ્પ્લીટ છે,
કમ્પ્લીટ છે ને.
માના હોમના બોલતા ના બના જેવું થાય એ કહી દઉં.
આમાં બના જેવું જ ચેલું છે. આ દોકાણ ઘેર લઈને આવ્યા છો નહીં ગમતી
દોઘણું જેવું કેવું છે એવું કહેવા આવેલું નહીં તો હું મારા ઘરનું ઉમેરતો
તમારે, ના ગમતો એનું ઉભા થઈ જાવ, ખોટી મગજ મારી કર્યા વગર.
નહીં, નહીં તો હું બેહી જ રહ્યો અને બધું તમને કહીને સાબિત કરીને પછી જ જવાનું.
ના ના, તમારે આ તમે આ નહીં પૂછી લો, આ આવું પૂછી લો ઈવન તાણ.
એમ એ તો લુખો હું લેવા હેડ્યો હતો મારા આગળ.
હા, કોક મહેમાન આયેલું નહીં લાગતું? ખબર્યું? આમ ફના ફૂલી આવી થઈ જાય છે, લઈને તો આયો બસ રિહત નહીં જતી હજી તારે. લ્યો, ઘર બારી તો ઉતરી ગયો ફટ નહીં. એટલે હું પાછો જાઉં કીધું વાપર્યો.
જરા રહો, મારા ઘર આવી જાય એટલે વાંધો નહીં.
અલ્યા, આટલા આટલા પૈસા પૈસા બગાડીએ તો હમું તો લગી રે પેલું એ નહીં તારે.
હા બેટા, હા હા
બાબા.
શાંતિ.
હાય.
હા, શાંતિ. હા હા હા, મારે તો જમાઈ.
હાય
હેલો કોથરો બેટા, પેલો કોથરો બેટા પોતાય રોજની બેટા, પેલો કોથરો પોતે ને ઓય કોથરો પોતે, કોથરો પોતે કેટલા હસતા એટલે ખાસા ના આયા તમે ઉતરતા ના.
હાજા સાકા. ઓય બેન.
હા
હાય હાડો, સબ શાંતિ ને?
આમ તો ખાતા હતા.
અલે હાડું, તમે તો દાઢું શેવરું કર્યું છે જો કે તારે.
હું આડો
અમે જો જગ્યા એક ધૂની ખાલી થઈ બે હવાના લાગે છે.
મારી માં તો શીખે શું જઈ?
હા, એ ઘરમાં ચોક જઈ આજુબાજુ
હોભળે છે કે તો પેલું સવાડું લાયો તો ને, આ ઓનો લે પેલો ગોઠિયા લાયો તો કીધું આલજે પાછી.
આ તો હાલે છીએ.
બેટા હોત થઈ જમ તો તું. હો
હાડું આવો, બેહો, આવો કશ.
હા.
નહીં આબુ જાકે કાર્યા
એ હાડું બોલવા મર્યાદા રાખો, કરજો
પણ તમે
હું થયું?
કને કહેશો ઈ શું ઈ?
તઈ શાંતિ રાખો. હા કહો, મારા ઓનો ધચંગ જોવા છે ખાલી.
અલ્યા રૂપિયા હાલ લાના 2500 રૂપિયા હાલ્યા છે.
તાણે પછી
હાલ લો
હાલના
એ તો
શું તાને મર્યાદાથી બોલો, તું તું ના કર.
નીચો પતારી ફેવરી તું મર્યાદાથી નહીં બોલું.
જમાઈની શાંતિ જ વાત કરજો, તમે ચોખ્ખું કહી દઉં.
હા તું શું પછો માર
અરે હું થયું
તું હાલના હાલ બૈરું એક્શન કરવાનું કર. આ બૈરું મને હાલ,
અલે તેની વાત કરીશું, તું એક્શન કરવાની તારા મગજ છક નહીં.
તને આ બૈરું શોભા લે?
તાને શોભા જ કશમ ના
આ બૈરું શોભા તને?
જીજુ, હું થયું?
શોભા.
હું થયું જીજુ?
તું જીતું કરતી મોય પહેરી છે દોતાર.
જીજુ, હું થયું? હું થયું એમ કહું તમને.
જો પેલા પંપ લઈને જોશો
હું થયું પણ તમને વૈકણ વના પહાણ રતા શરમ આવે છે, શરમ એટલો કાળિયો ભૂંડ છે.
કાળો છું પણ જે ખર્ચો છે એટલો કરું છું એના પાછળ.
કામે ખર્ચા નહીં, રૂબાબ જો બરાબર હું કેટલો દોડું છું એમ કરો.
આમાં ધોળા તો ગધેડો એ હોય પણ ગુણ ના હોય, શું કરવાનો કે?
અલે તને અને બોલાડું તું જાડી પકડ.
એક નંબર.
મારે એ ટેમ્પો મારી શોગન બાઈક ઉપર બે ને
હું હતું તને ટેમ્પો એ ટેમ્પો એ કીધું.
એ મારા તમે ક્યાં ચાલશે?
મારી હારી છે પણ ટેમ્પો કે ઉપર છે, બાઈક નું ટાયર ફાટી જાય.
તમે થોડી ફોન આવીને બોલો.
અરે વાત તો ભાઈ, પેલા તો કમ્પ્લેન હતો પણ ઓછું ખવડાવવાનું રાખ, પણ ટેમ્પો જ છે કે.
અલે ખાવામાં દાબ મેલે છે, હું વાત કરી દીધું.
પણ આખો દારો તમે તો તર્ક પીલા ભગાઈ ભગાઈ કરો, તમાકુ ના પર કાળી જ થઈ જાય કે.
તમે લડશો ને ખોટી મગજમારી મારા જ ના કરતા.
તું કાળો મેચ ખરેખર મને હાવ ના મરવાનું મર્યું, ઊંધું મને
હા લાડા, હું ચાબા મેલું કો.
હા હા બેટા, માં થોડી ચા મેલો.
મરી ગયું છે.
સામે લો.
આવો ચા.
હા ના
મને હારું હો જમાનું કાકા બોલશો ના પાછા હોય તો જોવાનું સમય જુઓ તારે આમાં કોઈ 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 ના પણ કીધું
હા નહીં નહીં, તને નહીં કીધું આમ જમાઈ જવું છે તાણ પછી. હા તો હું થઈ ગયું, પણ હું થઈ ગયું છે.
જમાઈ તો મુએ છું વભર, જમાઈ તો મુએ છું, મર્યાદામાં રહ કે મારી તો તને ખબર જ નહીં હજી.
આ તો બોલતા નહીં એટલે તાને હું આમાં કાર્ય ને એવું ખબર ના હોય બધો.
અરે આ કાળિયા કરું તો એવું કોઈ ના કરે હોભળ્યો.
તમે મારી વાત આપણે શાંતિ રાખો. તમે તમારા
મારી માની શકત જો કાળિયો ગમે તેવી વરિયાળી હારી હોય ને કાળિયો પડી ગયો ને મોય તો એ બધું સાફ કરી નાખે. એમાં કાળિયો પડી ગયો ને તો બધું સાફ કરી નાખશે, હો રાખજે પાછો.
અને તમારો ઠેકાણો છે આ જમાઈ જેટલા ટકાટક દેખાય તો અને કહેવાય મહેમાન.
તાણે હારા હોભરો, નોકરી કરું છું ને મહિને 15,000 રૂપિયા કમાવું છું, એમને ટકાટક નહીં ભરતો.
હા હા, હું એ જ કહું છું કે આપણે ધંધો કરીએ કોક.
તાણે રાત દારો વિડીયો બનાવવા જઈએ છીએ.
તાણ આપણે આવરી આવરી રીડી રીડી ફરવાનું.
તાણે
છૂટું લેવા આવી જજો તાને, હેડો આવી જજો વિવેક, હું વાત કરો છો?
શું તું શું શું આવાજ?
છૂટું લેવા આવી જજો.
ઉભા રહો,
મારા બૈરું
હા કહો બરો.
છૂટાની ચિંતા કરજો અને હું બધા પાઠ ભણેલો છું.
મારા ખરા ને એક કામ કરવું છે, મોરવાઈને ખોંજી ખોંજી મોરવાઈને ફોન કરવો પડશે.
છૂટું લેવું હોય ને કમાઈ.
તાણ ગોઠી યાર
હા હરા, હા હરા, હું કઉ છું, હું જમાઈ તમારો છું, તાર તો ચિંતા કરશો
સાહેબ અત્યારે લફાળા કરતા બે જણા બે.
ને. તારા બોલવામાં થોડી મર્યાદા રાખવાની.
જો તારું બૈરું જે બૈરું છે ને તારું એ બૈરું તો હું જ રાખો, તને એ કહી દઉં.
હા હા,
લઈ રહ્યો તું, તું લઈ રહ્યો, તું લઈ રહ્યો લ્યા, તું લઈ રહ્યો,
તારું બૈરું હું લાયો હજી કહું છું નિર્ણય કાર્ય
તું ગોકલો કાળિયો હત્તર ફલ્યા દામો રહ થોડું.
ગોકલો દોરો મર્યાદામાં માર નહીં રહું. મારા કીધું ના તારું બૈરું રોશની રે ને રે મારા લઈ જવી છે.
કદી ના મળે, કદી ના મળે. હું મોને છું તું તાને
તમે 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 જપો, તમે જપ. ના ના, તાઈ તાઈ જપો, પેલા મોરવાઈને બોલાવે છે.
તોડી નાખું કીધું.
જપી દો કહું છું, જપી દો જપી દો જપી દો.
આ હું સર હમણાં મેલો, હમણાં હાલ હમણાં જુદો કઈ નાખો
ના ના, તઈ તઈ જપી દો જપી દો. એક આદમી લઈને જપો જપો જપો, બ્યો બ્યો.
તાને.
આ સુધી ખમે છીએ હારાને બધું ખમતા ના છીએ.
તે મારા હું છે તાને?
તમે બોલ છો
મારી જિંદગી બગાડી ના એમ ના એમ એ ગાડી આવી મારી જિંદગી ખરાબ કરી.
અરે આ તું તો હારીમાં આવ્યો છું, બોલતા છે બોલતા છે ને લડવું હોય તો આઈ જા વડનગર, ખબર પડે.
તમે શું કેવું વાત કરો છો?
હા હરીમાં ના બોલાય વધારે.
બ્યો
કાળા બુલેટ ને આવી ગયા સટીક કરી આ સટંગ
ના બે હું અમે નાખી દે ઉડવાળી નમરા.
સટંગ બટંગ શોભતો તમને વાત કરો તો.
બે હોય તો મોરાઈ બોલા હાલ હાલ આવું છે, હાલ શું ખોટ કઈ નાખું.
સટીક એમનામ થાય છે
જિંદગીમાં મારા કશું બોલ્યા નહીં જિંદગીમાં.
તે મારા હુસાઈ મો સોદવે કરે સોદવે કરે નારા દાઢિયાર દાઢિયાર.
તાને બાંધતા લેવા કાર્યા.
હા હા,
એ આવો મોરભાઈ મોરભાઈ.
જમે શું શક્યો?
હા, હે આમાં કહું છું ના જેવો તો મોર વહીએ તાને નહીં કે આમ કોઈના હાથ નહીં મિલા હું વાત કરતો તાન તો
આવો.
બોલતા
હું છું પણ હું છું
શાંતિ રાખો,
શીખ, બોલતા શીખ, તું
હું
શાંતિ રાખો,
બોલતા શીખ.
છું
નકર માલ.
બૈરું એવું વડકાવ્યું એવું વડકાવ્યું તો અને કાર્ય તો એને વસ્તુ હલાવી જાય. મને મારે આટલો રૂપાળો છું, દોડો છું, પાતળો છું કમલે, તો મને જાડું બખણ કાઢું મેં ચાલી છે.
અરે અલે એ તો તમારો કામ નહીં, કાલા હે પણ દિલવાલા હે. તાને હું કહું મોરભાઈ
પણ મારે એમ કહેવું કે જે હોય સલવી લીધો એ વખત વાર નહીં રાખી, એ વખત ના કેવું પડે કે મારે તો બીજો સમય રોકવત.
આમાં
મારો મારું એક જ કેવું છે, બૈરું કોઈ તો ઓનું જ મારું બે એકટન કરો, નક્કો તો છૂટું લ્યો.
એ ના થાય,
કરી જિંદગી ના થાય,
એક્ટર
એ ના થાય,
કરી જિંદગી
થાય લ્યા, તને શરમ
એ ના થાય.
અને કહેતા શરમ આવે છે
આવે, તને બોલતા છે.
પેલા હમણાં કહું છે કે તને વતાઈ હતી તે ગમી જઈને હમણાં ખેલ કરો છો તાન તમે પાછળ જતા
મોરભાઈ સમજે છે મર્ડર કઈ નાખો હાલ હમણાં.
એ વખત હું જોવા આવ્યો તો બરોબર કીધું આ મને ગમત, પણ આવી હાર કીધું મારા માટે કીધું નેની પર છે, ઓની બાઈ કીધું મારા માટે નેની પર છે.
તો અમારે વળતા હોય તને તારે
હોતા એટલે ઝાડુ બખડ આવ્યું છે.
તે તો ખાવાની હો રાખો, આખો દાડો ખબરા ખબરા કરો તો
અને
અને અરે બાપડા બોલતા નહીં, આ તો
પછી એવું થઈ જાય.
તો બોલતો નહીં તું વાત કરી એ કરી કે તારું મોઢા ને બૈરું કોનું હાલ કહેતો હતો એક્શન કરવાનું, તો બૈરું એક્શન કરવાનું.
ક્યારના બોલ બોલ કરું છું યાર. તમે શાંતિ રાખ,
એક્શન બૈરું
આ સુનતી નાખો તારો દાઢું.
હું તમે શાંતિ રાખો કે આ રીતના લડવા ના હોય.
એવું ના કરો તમે બે જણા જમાઈ.
તાણ પછી તાણ તમને લડતા જ નહીં આવડતું.
અરે હારીમાં જમાઈમાં આ બધું ના શોભે લે.
લ્યો, આવી રીતે ના લડાય.
હું સમજે છું? હા, હું સમજે છું તું ડોળા નીકળી જાય, ભમી જાય હાલ હમણાં.
રવા દો રવા દો, પેલું માર વાયુ પડી જાય,
તાને
તમે રવા દેજો.
વાયુ પડી જાય, રવા દો. હા, શાંતિ રાખો ઘણી વાર.
તાણ પછી હા બની ભાઈ ઉપર ખબર ના પડે. હમ એમ ના મેલા તમે જપી તો પાવડો ના મેલા તમે શાંતિ તમારે તો
આ ગોરો ક્યાં જઈશ રોશની?
બુધાજી ચોખ્ખું કહું છું, બુધાજી
ઓય હો, જો
ઓમ હેડ હેડ ઓમ હેડ જે
જે
તમારે તકલીફ શું છે બૈરાન
તો
મોરો સમજાવજો.
કયો મને, હું સમજાવું છું.
તકલીફ એ છે કે મારા સામનું કેવું કેવું બરોબર કરું, પણ હું સારું ના કહ્યો કહું એ
ઓ તમે હારા ઘેર જાઉં છું હાલ હાલ લઈ.
કાળો કૂતરું છે.
મને ગમતી નહીં. સાડી ભક્કર થઈ જશે. અરે ઝાડું એટલે ઠેઠું તમે જોવો તો ટેમ્પા જેવું. મારા કાળું મેચ હમોદું કાળું મેચ થઈ ગયું. પછી ને મારા રાખીને કરવાનું
અલ્યા પણ તમારું પોણી એવું હોય યાર ગોકાઈ, તમે વાત તો કેમ નહીં બતા?
પોણી એવો જ લ્યો મારા, હું તો એવો તોરો બધો આપતું તો
એ વાત સાચી. તો ખાવામાં ગમે તે ગમે તે લોસો.
આમ ખા ખા આમ જેવું એ ખા જેવું હું એ ખાઉં છું.
આમ એમ નહીં, મારી વાત આપણો વેવણ ગોળ જેવો મારા થોડી થોડી કાળી છે અને ઇવનમાં તો ગોળ જેવો કાળો મેચ તો એ જેમ નહીં કહેતા.
લ્યો તો તમારા બાપનું એ કેમ ચાલ્યું?
તાણ ઈમ સલબ ઉપર ઈમ સલબ ઉપર હતા
મારા બાપનું ચાલે, પેલા જે હતું એ ચાલે, પણ મારે નહીં ચલાવું, મારે નહીં ચલાવું.
તો તા કરવું જવું કયો તો લઈ લે તું બીજું શું તાર
છૂટું લેવું હેડો. હા તો બસ તાર.
પછી માર તો થોડી બીજો તમે હોય લે.
હા તો ઓકે.
તાણ પર તારા જે કેટલા હું વાત કરું છું.
મને ન્યાની બારી રહી જે કારી એનું તો હું ઉઠા કરી મેલું.
પણ આ
એ ના ઉઠાવા લે.
પ્રેમ હોવો જો.
એ પણ તમને શરમ આવે છે તમારા
નોમ ના લે તું.
મારે
હાડું માથે.
તું મારા બૈરાનું નોમ ના લે તો વાતન કહી દીધું.
મારી હારી, મારે મારા હારી મને જોર ગમું તું.
હા, જોર ગમતો તો બે જણા બહાર ખોય એકબીજા.
આવા હાખું ના હારું, આબરૂ રાખ
તું કોનું નોમ લીધું?
ને પછી આખું ગોમ લઈને આવ્યો પાછો.
તમારે હું તમે જજો
પણ મોરભાઈ, હવે કાળી હોય કે ધોળી હોય, જે હવે પૈણે રાખવું ના પડે.
ખબર પડે તો રાખવું જ પડે કે
રાખુબા, તમારું ઉઠાવવાની વાત કરું છું, તમારું ઉઠાવવાની વાત કરું છું.
હવે શરમ નહીં આવતી પણ મને તો હું ઉઠાવું.
આ એ કાળી હોભરો મોરભાઈ, આ એ કાળી નથી પણ, આ એ કાળી નથી પણ પાવડર લાઈ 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 મેં દોરી કરી દે.
તાકાત છે તમારી ઉઠાવવાની?
તાણે એમને તો ઉઠવાય છે.
કોઈ કે, કોઈ કે હું ને પછી ધોળી જ છું.
ના ને એ તારે ખોટી વાત હો.
એ હાડું જ હોય, હાડું તો
તું બોલતા શીખ લે, તારો હાઢું તું બોલતા બોલતા
કે
બોલ, મર્યાદાથી બોલ.
શીખ, તું બોલતા શીખ.
થોડું બોલે તો તાણ હું તાણે
આવા કોનો હાટું?
બોલતા વિચાર કરો.
અરે કોક, હા, કોક ગામના બીજાનો મારવા હાટું નહીં.
તમારા વળી
હા, ને છૂટું લેવા તારા બાપને લઈ આવજે જાય.
તું જા વચ્ચે હાલ હમણાં શરબી વેચી નાખું.
એ તમારા બાપા લઈને આવજો.
હેડવાનું કર ને તારા ને મારે આ હગું કશું નહીં, મારો આગળ પગ ના મેકતો
આવી તો કાલ જોવું હતા. હા, હેડ હેડ.
તમને એક સલાહ આલું છું, હમ થઈને રજો આનાથી.
તાને.
આ છૂટું લઈ ગયા પછી તમને લાગતું નહીં છોડે.
હું આઈડ્યો એનું ભમાઈ નાખું, મારી ખબર નહીં હજી તાને.
હા,
તમે ના નોકરી બંધ કરી નાખવાનું રાખો.
નોકરી તો ચાલુ જ રહે.
અને વાર રાખવાની રાખો.
હું એની મારે ચો હોર રાખવાની એવા તો
હું ના આવે ને ના ના
હું તો મારી ઓર રાખું એવી જ છું.
ડફણ જેવડું તાને
તમે
હવે કઈ નહીં આવવાનું. આ તો ના પાડતા તો લઈ આવવાની.
મારા ભાઈ તાને
હા, હું 15,000 રૂપિયા હું હલાવું પગાર, બરોબર?
ઓહો,
અને તમે ઓની વર રાખજો મારે છોડીની.
તો એના દોસ્તી કોઈ હું નોકરી છોડી દઉં?
જો કોઈ આ ના થયું ને તો હું તમારા ટેકર પાછી ના
કશી એને હા ના થઈ જશે, મને તો કોઈ નહીં થાય પણ એને હા ના થઈ જશે.
એ હું બેઠો છું. હા જો,
મોકો લોકાઈનું કહીને આવું, ખાલી બાઈક લઈ જજો.
તું બાઈક મારું છે મારું ભાઈ,
આ ટીકા
લોકાઈનું કહીને આવું.
રાગ રાગ લઈને તો મારે તો રવાનું
તમારો હથના તો વાંધો ને.
આ ઘેર ચો પડે ઘેર
છે. આગળ આગળ ઘેર છે બધા.
બધા
મારે રવાનું છે આજનો દાડો.
હા હા હા,
જો ફાવતું નહીં,
રવા દો
આવડતું ના હોય તમે હું તો
ઓછું ફાવે છે. હારું હું કહેતો તો કે ઓછું ફાવે છે.
રવા દો
આવડતું ના હોય તમે લઈ લઈને હાફ લઈને અડીને અડિયા કરો તો
રવા દો, તમારું કોમ નહીં, રવા દો.
હાલ હેડો, હેડ તો કી આવું હેડો.
તાણે હજી વીખવા પેલા કોકના પાન છે.
હાથ નહીં રહેતા કોઈ મફત આવ્યું છે?
લ્યો આ વાત કર પાવ હોય
છોકરા ભેગા થયા લડાઈમાં ને લડાઈમાં.
હા તે થોય આખું ગામ ભેળું થાય હો ના રાખો સારું કરજો.
વેશભૂષા રાખી છે.